શું હવે Gujaratમાં પોલીસ સુરક્ષિત નથી કે પછી લોકોમાં પોલીસનો ડર નથી રહ્યો? આવા પ્રશ્નો ત્યારે ઊભા થાય છે જ્યારે જાહેરમાં પોલીસની આબરૂના ધજાગરા થતા હોય. અને ગઈકાલે અમદાવાદમાંથી એક એવો બનાવ સામે આવ્યો હતો જેમાં અમુક અસામાજિક તત્વોએ પોલીસ પર પથ્થરમારો કર્યો હતો અને આવા અસામાજિક તત્વો જાણે પોલીસને પડકાર ફેંકી રહ્યા હોય તેવું લાગી રહ્યું છે. શું હતો આખો બનાવ, તેના પર વિસ્તારે વાત કરવી છે આ વિડીયોમાં. નમસ્કાર મિત્રો, Vibes of India સાથે હું પાર્થ. Ahmedabadના ગુલબાઈ ટેકરા વિસ્તારમાં ગઈકાલે એટલે કે તારીખ ત્રણ ફેબ્રુઆરીના રોજ રાત્રે લગભગ સવા દસથી સાડા દસ વાગ્યાનો સમયગાળો રહ્યો હશે, જ્યારે પોલીસ કંટ્રોલ રૂમમાં કોઈ વ્યક્તિએ ફરિયાદ કરી હતી કે ગુલબાઈ ટેકરા વિસ્તારમાં ઘણા લોકો બહુ વધારે અવાજથી ડીજે વગાડી રહ્યા છે, જેના લીધે આસપાસના વિસ્તારમાં રહેતા લોકોને પણ તકલીફ પડી રહી હતી. આ ફરિયાદને ધ્યાનમાં રાખી ડીજે ધીમે વગાડવા માટે પોલીસની પીસીઆર વાનને મોકલવામાં આવી હતી, પણ પોલીસે ડીજે વગાડતા લોકોને ડીજે ધીમે વગાડવા ટકોર કરી હતી, પણ તે લોકો એટલા ભડકી ગયા અને પોલીસ સામે પ્રતિકાર કરતા પોલીસ પર પથ્થરમારો કર્યો હતો, જેમાં એક પોલીસ કર્મીને માથાના ભાગે ઈજા પણ પહોંચી છે. ડીજે ધીરે વગાડવાનો વિવાદ વધારે ભડકે તે પહેલા બીજા પોલીસ કર્મીઓ સ્થળે પહોંચી ગયા હતા અને મામલાને ઠંડો પાડ્યો હતો. આમ જોવા જઈએ તો સામાન્ય ટકોર કરવા જેવી બાબતે પોલીસ પર હુમલો કરતા અસામાજિક તત્વો જાણે પોલીસ અને કાયદો વ્યવસ્થા સામે પડકાર ફેંકતા હોય તેવી સ્થિતિ જોવા મળી હતી. આ બનાવ વિશે ત્યાંના સ્થાનિક રહેવાસીનું શું કહેવું છે, ચાલો સાંભળી લઈએ.
ત્યાં પથ્થરમારો થયો હતો, એટલે કે ડીજે વાગતું હતું અને એ વખતે પોલીસવાળા એમ કે બહુ ન્યુસન્સ નહીં ફેલાવો એમ તમે. તો પછી એ લોકોને કંઈક આ લોકોએ પોલીસવાળાને લાફો માર્યો ને પથ્થર માર્યો, પથ્થર મતલબ વાગ્યો અહીંયા એ લોકોને પોલીસવાળાને, તો લોહી નીકળ્યો. એટલે પછી સારું ન કહેવાય. એટલે બસ એ લોકો બધા પોલીસવાળાઓએ એક્શન લીધી છે. હવે જોઈએ શું કરે છે.
સમગ્ર ઘટનામાં બેન, કોઈ પોલીસ વાળાને કે કોઈ સ્થાનિક લોકોને ઈજા થઈ હોય પથ્થરમારામાં, એવું કોઈ ધ્યાનમાં આવ્યું?
સ્થાનિક લોકોને તો નથી થઈ અને ખાલી મેં સાંભળ્યું છે કે પોલીસવાળાને કંઈક વાગ્યું છે કે એવું કંઈ થયું છે, બાકી જોયું નથી મેં, પણ એવું કંઈક થયું છે એમને. એટલે એકસો આઠ આવી હતી, એમને લઈ ગઈ, એ બધું થયું.
આ મામલે આ ઘટનાને અંજામ આપતા ત્રણ મુખ્ય આરોપીની ધરપકડ કરવામાં આવી છે અને હાલ પોલીસ તપાસ ચાલી રહી છે. આ સિવાય પણ રોજબરોજ એવા ઘણા કિસ્સા સામે આવતા હોય છે જ્યાં કાયદો વ્યવસ્થાના લીરે લીરા ઉડતા હોય છે. ખરેખર આવા બનાવ એવું સ્પષ્ટતા કરતા હોય છે કે લોકોમાં હવે પોલીસનો ડર નથી રહ્યો. ખેર, આ મામલે તમારું શું કહેવું છે અમને કોમેન્ટ કરી જરૂરથી જણાવશો અને આવી અવનવી અપડેટ્સ માટે જોતા રહો Vibes of India.